સુરતના વીઆર મોલની સામે વાય જંકશન પાસે ફોર્ચ્યુનર કારના ડ્રાઈવરના હાથમાંથી 4.40 લાખ રોકડ ભરેલી બેગની લૂંટ ચલાવાઈ હતી. બેગ આગળની સીટ પરથી પાછળ ડિક્કીમાં મૂકવા જતી વખતે બે બાઇક પર આવેલા ચાર અજાણ્યા ઈસમ ખેંચીને ભાગી ગયા હતા. પોલીસે ગણતરીના કલાકોમાં જ આ લૂંટમાં સંડોવાયેલા છારા ગેંગના ત્રણ આરોપીને પકડી પાડ્યા હતા. ઉમરા પોલીસના કહેવા પ્રમાણે મોરબીની સિરામિક કંપનીના વેપારી કામ અર્થે સુરત આવ્યા હતા. તેમની સાથે ડ્રાઈવર દિનેશ કટારિયાને વીઆર મોલમાં લઈ ગયા હતા. સાંજે 5એક વાગ્યાનો સમય હતો ત્યારે તેના શેઠને પેમેન્ટ માટે ફોન આવતા ડ્રાઈવર દિનેશને ભવાની વડ ખાતે કેએસ પટેલ આંગડિયા પેઢીમાં મોકલ્યો હતો. શહેરમાં મેટ્રોની કામગીરીને કારણે ટ્રાફિક હશે તેમ વિચારીને ડ્રાઈવર મુકેશ તેની ફોર્ચ્યુનર કાર એસવીએનઆઈટી સર્કલ પાસે મૂકી ગયો હતો. રિક્ષામાં જઈને રોકડા 4.40 લાખ લઈને પરત આવ્યો હતો. રૂપિયાની બેગ કારમાં મૂકી હતી અને તે લઈને મોલ જતા વાય જંકશન પાસે ચા પીવા રોકાયો હતો. પોલીસે ટેકનિકલ સર્વેલન્સની મદદથી ગણતરીના કલાકમાં ગુનો ઉકેલી નાખ્યો હતો. પોલીસે છારા ગેંગના શરીફ ખાન, ફરીદ ખાન, કનુભાઈ ઉર્ફે કનૈયો રામભાઈ સોલંકી અને પ્રફુલ ઉર્ફે પપ્પુ પૂનમભાઈ ગારંગે ને આધારે ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી હોન્ડા યુનિકોર્ન બાઇક, બજાજની ડોમિનોર બાઇક, એક સોનાનું મંગળસૂત્ર વજન 17.2 ગ્રામ હતું, રોકડા 6100 રૂપિયા, એક મોટો છરો, પાન પેચિયા, કારના કાચ તોડવાની હીરાકરણી, માથા ઉપર પહેરવાની વિગ, જુદા જુદા રજિસ્ટ્રેશનવાળી નંબર પ્લેટ ત્રણ, બે મોબાઈલ મળી કુલ 3.30 લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. ઉમરા પોલીસે 4.40 લાખની ચીલ ઝડપનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી.
આજે શું હકીકત છે?
ગત તારીખ 10/2/2024ના રોજ ઉમલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાંજના 6 વાગ્યાના સુમારે અઠવાલાઈન ડુમસ રોડ ઉપર ખેટલા આપા ટી સ્ટોલની આગળ એક ફોર્ચ્યુનર ગાડીમાંથી એક ઈસમ થેલીમાં પૈસા લઈ અને નીકળતા બે બાઇક સવાર આવી અને એની હાથમાંથી થેલી ઝૂંટવી અને પલાયન થઈ ગયેલ એ મુજબનો બનાવ બનેલ. બનાવની જાણ થતાં ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, ક્રાઇમ બ્રાન્ચની ટીમને જાણ થતાં બધી ટીમો કામે લાગી ગઈ. આના આધારે અમે ખાનગી બાતમી મળી અમને કે સાયણ મુકામે બરફની ફેક્ટરીની આજુબાજુ આરોપીઓ છુપાયેલા છે, જે હકીકતના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જઈ આ આરોપીઓની ધરપકડ કરતા ત્રણ આરોપી મળી આવેલ, જેમાં ત્રણ આરોપીઓમાં એક શરીફ ખાન, કનુભાઈ અને પ્રફુલ, આ ત્રણ આરોપી મળી આવેલ, જેમની અત્રે લાવીને પૂછપરછ કરતા આ આરોપીઓ છારા ગેંગના આરોપીઓ હોય એવી હકીકત ખુલી. છારા ગેંગના આરોપીઓનું કામ મોબાઈલ સ્નેચિંગ, કોઈપણ આંગળીયા પેઢીમાંથી નીકળતા ઈસમોના વિરુદ્ધ ઈસમો પાસેથી થેલી ઝૂંટવી લેવાનું આ લોકોનું એમો કામ કરે છે. જેમાં પ્રફુલ્લ જે છે એ ગારાંગે જે છારા છે, જેના વિરુદ્ધમાં અગાઉ 12 ગુના નોંધાયેલા છે. જે કનુ છે આરોપી સોલંકી, એના વિરુદ્ધમાં 3 ગુના નોંધાયેલા છે અને એક શરીફ ખાન જે હાલ મુંબઈ રહે છે અને મૂળ રહે યુપી, જેને આખા ઘટનાનો પ્લાન બનાવી અને આ લોકો સાથે લૂંટની ઘટનાને અંજામ આપેલ છે.
સાહેબ, કે આ આરોપી છે તે ફરિયાદી સાથે કોઈ કનેક્શન ખરી કે?
નહીં, આ આરોપીઓની એમ એવી છે કે જે પણ ભીડભાડવાળા વિસ્તાર હોય, જ્યાં આંગળીયા પેઢી હોય, ત્યાં આગળ એ લોકો રેકી કરતા હોય છે. જે ઈસમ અંદરથી પૈસા લઈને નીકળે એના પર વોચ કરી એની પાછળ પાછળ જઈ જ્યાં સુમસામ રસ્તો દેખાય ત્યાં આગળ જઈ અને એ લોકો એમનો સ્નેચિંગનો જ્યારે ચાન્સ મળે ત્યારે એની હાથમાંથી થેલી ઝૂંટવી અને આ પ્રકારની ઘટનાઓને અંજામ આપતા હોય છે. અને અત્યારે આ આરોપીઓ પાસેથી પૂછપરછ કરતા કુલ 5 ગુનાનો ભેદ ઉકેલા છે. બરોડાના 2 ગુના છે, ડિંડોલીના અને એક સુરતનો ગુનો ઉકેલવામાં આવેલ છે.
આરોપી પાસેથી વીગ પણ મળી આવી છે.
આરોપી પાસેથી કુલે મુદ્દામાલમાં 2 યુનિકોર્ન ગાડી, મંગળસૂત્ર, એક રોકડા રૂપિયા છે, 2 મોબાઈલ છે અને એક વીક મળી આવેલું છે જે પહેરી અને એ લોકો ઘટનાને અંજામ આપતા છે. કુલ 3,30,000 રૂપિયાનો મુદ્દામાલ મળી આવેલ છે.